જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ આજના સત્સંગમાં. આજના વિડીયોમાં આપણે જાણીશું સતી સીમંતિનીની વ્રત કથા, જે અખંડ સોમવારનું વ્રત છે અને મનની તમામ મનોકામના પૂરી કરનારું છે. મહાદેવની પૂર્ણ કૃપા પ્રાપ્તિ કરાવનારું આ વ્રત છે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. વ્રતની વિધિ. અખંડ સોમવારનું વ્રત કરતી સ્ત્રીઓએ નદીએ નાહીને મહાદેવજીની પૂજા કરવી તથા ઘેર આવી દીવો કરી અને કથા વાંચવાની કે સાંભળવાની, ત્યારબાદ જમવાનું. ઘણા વર્ષો પહેલાં આપણા ભારત વર્ષમાં ચિત્રવર્મા નામે એક રાજા થઈ ગયો. તે બહુ જ દયાળુ અને ધાર્મિક વૃત્તિનો હતો. તે દીન દુખીઓને અન્નદાન અને વસ્ત્રદાન આપતો હતો. ગૌ બ્રાહ્મણની સેવા કરતો તથા પ્રજાને પોતાના બાળકની માફક સાચવતો. આમ છતાં તેને કંઈ પણ સંતાન ન હતું. આથી રાજા રાણી હંમેશા ઉદાસ રહેતા હતા. તેમના દિલને આ દર્દ કોરી ખાતું હતું. એક વખત ફરતા ફરતા નારદજી આવી ચડ્યા. રાજા ચિત્રવર્માએ એમનું ભાવભીનું સ્વાગત કર્યું. નારદજીએ તેના મોં પરની રેખામાં રહેલા દુઃખને પીછાણતા પૂછ્યું કે હે રાજન, તમને કઈ વાતનું દુઃખ છે? રાજા બોલ્યો, હે મુનિરાજ, હું સર્વ રીતે સુખી છું, પણ મારે ઘેર શેર માટીની ખોટ છે. મારા પછી મારી ગાદીનો વારસદાર કોણ થશે એની ચિંતા મને સતાવ્યા કરે છે. નારદજી બોલ્યા, હે રાજન, તમે સંતાન ઈચ્છતા હો તો તમે યજ્ઞ કરાવો અને તેની પ્રસાદી રાણીને આપો, તમારી ઈચ્છા જરૂર પૂરી થશે. થોડા વખત પછી રાજાએ યજ્ઞ કરાવ્યો. તેમાં સર્વશ્રેષ્ઠ બ્રાહ્મણોને નોતર્યા. ધામધૂમથી યજ્ઞ કરી યજ્ઞની પ્રસાદી રાણીને ખવડાવી. પૂરા નવ મહિને રાણીને પેટે રૂપાળી કન્યા અવતરી. રાજાએ કુંવરીના જન્માક્ષર બનાવ્યા તથા તેનું ભવિષ્ય જાણવા રાજ્ય જ્યોતિષીને બોલાવ્યા. તેમણે આવીને કુંડળી બનાવી અને કુંવરીનું નામ સીમંતિની રાખવા કહ્યું. રાજાએ તેને ભવિષ્ય વિશે પ્રશ્ન કર્યો. તેના જવાબમાં રાજા જ્યોતિષીએ ખચકાતા ખચકાતા જવાબ આપ્યો કે મહારાજ, ચૌદ વર્ષ સુધી કન્યાનું ભવિષ્ય સારું છે. તેનું લગ્ન પણ ખાનદાન કુળના રાજકુંવર સાથે થશે, પણ પણ શું? રાજાએ ચિંતાતુર થઈને પૂછ્યું. ચૌદમા વર્ષે કુંવરી વિધવા બનશે. આ સાંભળીને રાજા વ્યાકુળ બની ગયો. તે જોઈ જ્યોતિષી બોલ્યા, પણ મહારાજ, ચિંતા કરવા જેવું નથી. મહાદેવજીની કૃપાથી તેનો ચૂડી ચાંદલો અખંડ રહેશે. આ સાંભળી રાજાને કંઈક રાહત થઈ અને તેણે જોશીને દક્ષિણા આપી વિદાય કર્યા. સીમંતિની જેટલી દિવસે ન વધે તેટલી રાતે વધવા લાગી. આમ કરતાં તે ચૌદ વર્ષની થવા આવી.
તેના લગ્નની તૈયારીઓ થવા લાગી ત્યારે સીમંતિનીના કાને ઉડતી ઉડતી વાત આવી કે પોતે ચૌદ વર્ષે વિધવા બનવાની છે. આ જાણી તે યાજ્ઞવલ્ક્ય ઋષિના પત્ની મૈત્રેયી પાસે ગઈ અને બોલી કે મા, મેં આ એવા શા પાપ કર્યા હશે કે મારે આ ભવમાં બાળવિધવા થવું પડે? શું આનો કોઈ જ ઉપાય નથી? મૈત્રેયી તેને સાંત્વના આપતા બોલ્યા કે બેટી, તારી કુંડળીમાં ભલે ગમે તે લખાયું હોય, પણ જો તું સોળ સોમવારનું વ્રત કરે તો તને જરાય વાંધો નહીં આવે. ભગવાન શંકર અને માતા પાર્વતી તારો ચૂડી ચાંદલો અખંડ રાખશે. આ સાંભળી સતી સીમંતિની ખૂબ જ ખુશ થઈ અને મહેલમાં આવી તેણે સોળ સોમવારનું વ્રત શરૂ કરી દીધું. થોડા દિવસ પછી સીમંતિનીનું લગ્ન નૈષધ દેશના રાજાના પૌત્ર ચિત્રાંગદ સાથે થયું. રાજા રાણીએ તેને ખૂબ પહેરામણી આપી અને ભારે હૈયે સાસરે વિદાય કરી. સાસરે ગયા પછી પણ સીમંતિનીએ સોમવારનું વ્રત ચાલુ રાખ્યું. પોતાના સૌભાગ્ય માટે તે રોજ શંકર પાર્વતીને પ્રાર્થના કરતી હતી. એક દિવસે સીમંતિની તેના પતિ ચિત્રાંગદ સાથે યમુના નદીના કિનારે ફરવા ગઈ. સાથે પતિના કેટલાક મિત્રો પણ હતા. તેમના આગ્રહથી ચિત્રાંગદ હોડીમાં બેસી નૌકા વિહાર કરવા તત્પર બન્યો. સીમંતિનીએ અશુભની આશંકા થતાં તેને ઘણો સમજાવ્યો પણ તે માન્યો નહીં. આખરે સીમંતિની કિનારે બેસી રહી અને ચિત્રાંગદ હોડીમાં બેસી મિત્રો સાથે ચાલ્યો ગયો. હોડી થોડેક જ દૂર ગઈ હશે ત્યાં અચાનક વાવાઝોડું આવ્યું અને હોડી ઊંધી વળી ગઈ. તેમાં બેઠેલા સૌ નદીમાં ડૂબવા લાગ્યા. આ દ્રશ્ય જોઈ સીમંતિનીને હૈયામાં ફાળ પડી કે પોતાનો પતિ જરૂર નદીમાં પાણીમાં ડૂબી ગયો હશે. ત્યાં જ નદી કિનારે ઊભેલા માછીમારો આ દ્રશ્ય જોઈ તેમને બચાવવા નદીમાં કૂદી પડ્યા, પણ કોઈ હાથમાં ન આવ્યું. સીમંતિની રોતી કકળતી મહેલે ગઈ અને પોતાના સાસુ સસરાને બધી વાત કરી. આ વાત સાંભળી તેઓ પણ વિલાપ કરવા લાગ્યા. આ બાજુ હોડી ઊંધી વળતા તરત જ એક નાગકન્યાએ ચિત્રાંગદને બચાવી લીધો. તેને લઈને તે નાગરાજા પાસે આવી અને કહ્યું કે પિતાજી, આ યુવાનને મેં ડૂબતો બચાવ્યો છે, તેને એના ઘરે પહોંચાડી દો. નાગરાજાએ તેને પોતાના મુગટમાંથી એક મણી કાઢીને આપતા કહ્યું કે હે યુવાન, આ મણી હાથમાં રાખી તું જ્યાં જવાની ઈચ્છા કરીશ ત્યાં તું પળવારમાં પહોંચી જઈશ. ચિત્રાંગદ નાગરાજાને પગે લાગી તથા નાગકન્યાનો આભાર માની હાથમાં મણી રાખી તે સીધો પોતાના મહેલમાં પહોંચ્યો. ચિત્રાંગદને સાજો નરવો પોતાની સામે ઊભો રહેલો જોઈ સીમંતિનીના આશ્ચર્યનો પાર ન રહ્યો. તે દોડીને ચિત્રાંગદને ભેટી પડી. તેની આંખમાં હરખના આંસુ આવી ગયા. રાજા રાણી પણ તેને ભેટી પડ્યા. ચિત્રાંગદને ખાતરી થઈ ગઈ કે પોતાની પત્ની સીમંતિની સોમવારનું વ્રત કરે છે, તેના પ્રતાપે જ તે જીવતો પાછો ફર્યો છે. આથી તે ભગવાન શંકર અને માતા પાર્વતીની ભાવપૂર્વક ભક્તિ કરવા લાગ્યો.
સીમંતિનીએ પોતાનું સૌભાગ્ય પાછું મળ્યું તેના હરખમાં આજીવન વ્રત કરવાની પ્રતિજ્ઞા લીધી. થોડા વખત પછી શંકર પાર્વતીની કૃપાથી સીમંતિનીને એક એકથી એક ચડી જાય તેવા આઠ પુત્ર રત્નો પ્રાપ્ત થયા. તેના પિતા ચિત્રવર્માને ત્યાં પણ પુત્રનો જન્મ થયો. આમ વ્રતના પ્રભાવથી બંને કુટુંબમાં આનંદ આનંદ છવાઈ ગયો. સતી સીમંતિનીની આ કથા જે કોઈ સાંભળશે, સંભળાવશે તેના પર શંકર પાર્વતીની અનહદ કૃપા વરસશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. તેઓની સર્વ મનોકામના મહાદેવ અને મા પાર્વતી પૂરી કરશે. મિત્રો, આવો આ સતી સીમંતિનીના વ્રતનો પ્રભાવ છે, જે સોળ સોમવારનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. તો જરૂરથી આ વ્રત કરવું જોઈએ અને અખંડ સૌભાગ્ય મેળવવું જોઈએ. જય માતાજી, જય મહાદેવ.